નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમદાવાદ ઇન્દોર હાઈવે પર રાત્રિ દરમિયાન એક ઇકો કાર અને ગાય વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અમદાવાદથી ઓઢાવાડ જતી વખતે ત્યારે અચાનક હાઈવે પર ગાય આવી જતા કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને કાર પલટી ખાઈ ગઈ હતી. આ અકસ્માતમાં કારમાં સવાર પાંચ લોકોમાંથી ચાર લોકોના ઘટના સ્થળે જ મોત કમકમાટ્યા ભર્યા મોત નીપજ્યા હતા. આ તમામ મૃતકો ત્યારે બાલાસિનોરના ઓતરવાડ ગામ વતની હતા અને આ ગામ જ્યારે મૃતકોનો એક સાથે અંતિમ યાત્રા નીકળી હતી. ત્યારે મિત્રો, જેમાં આસપાસના ગામમાંથી મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. એક જ ગામના ચાર લોકોના અચાનક અવસાનથી સમગ્ર પંથકમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. તો આ દુર્ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં ભારે ગમગીન ફેલાઈ છે. ત્યારે મિત્રો, કતલાલા ત્યાં પાસે અમદાવાદ ઇન્દોર જતો હાઈવે પસાર ત્યારે ગઈકાલે મોડી રાત્રે અહીંથી ઇકો કાર પસાર થઈ રહી હતી. આ દરમિયાન રોડ વચ્ચે એકાએક ગાય આવી ગઈ હતી, જેથી કાર ચાલકે કારના સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને કાર હાઈવેના ડિવાઈડર પર ચડી ગઈ હતી અને ત્યારબાદ લાઇટના લોખંડના પોલ સાથે અથડાઈ હતી. આ અકસ્માત કારનો આગળનો ભાગ તો લોચો વળી ગયો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.